નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સ્વાગત છે. મિત્રો, દ્વિતીય સત્રમાં જે આજથી તારીખ 21/12/2024થી એકમ કસોટીની શરૂઆત થઈ ગઈ છે, તો આજે લેવાયેલી જે એકમ કસોટી છે એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે લઈને આવ્યા છીએ. તો આજનો વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રો, વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો તેમજ વિડીયો નિહાળતા સૌ મિત્રોને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની આવી જ માહિતી તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. આપણે આજે જોઈશું Ekam Kasoti વિષય ગણિત ધોરણ 4. પ્રથમ પ્રશ્ન છે જેની અંદર તમારે જે વર્તુળ આપેલું છે એ વર્તુળની જે કેન્દ્ર પરનું બિંદુ, વર્તુળ પરનું બિંદુ, કેન્દ્ર, રેખાખંડ, વ્યાસ કે ત્રિજ્યા એ તમારે નક્કી કરવાના હતા. તો જોઈએ તો મિત્રો, આ જે છે એની અંદર તમારે આ નક્કી કરવાનું છે. અહીંયા પહેલું જે છે એમાં બિંદુ ઓ એ શું છે? તો વર્તુળનું કેન્દ્ર છે, આ કેન્દ્ર થશે. રેખાખંડ ઓ એ એટલે ઓથી એ સુધી આ શું છે? એની ત્રિજ્યા, એટલે બીજાનો જવાબ આવશે ત્રિજ્યા. એસી, એસી શું છે? આ એસી સમગ્ર શું છે? એનો વ્યાસ. ઓસી, ઓસી પાછી ફરી શું છે? ત્રિજ્યા. અને આ જે ડી છે એ વર્તુળ પરનું બિંદુ છે, વર્તુળ પરનું બિંદુ. એ જ રીતે જોઈએ તો બીજામાં પણ એક્સ, પી, વાય આ રીતે તમને આખો વર્તુળ પર બિંદુઓ અને રેખા ખંડ દોરેલા છે, જેમાંની ત્રિજ્યા અને વ્યાસ જોઈએ તો વાય શું છે? તો વર્તુળ પરનું બિંદુ છે મિત્રો. રેખાખંડ પીએક્સ શું છે? તો જે પીએક્સ છે એ ત્રિજ્યા છે. એક્સ વાય શું છે? તો એક્સ વાય આખો તમારો જે છે એ તમારું વ્યાસ છે. રેખાખંડ એબી પણ શું છે? વ્યાસ છે. અને બિંદુ પી એ શું છે? વર્તુળનું કેન્દ્ર છે.
ત્રીજી આકૃતિમાં જોઈએ બિંદુ કે, વર્તુળનું કેન્દ્ર સીડી, આ તમારો બીજામાં વ્યાસ કેબી એ તમારું વર્તુળની ત્રિજ્યા, ડીસી એ તમારો વ્યાસ અને સી એ વર્તુળ પરનું બિંદુ. ત્યાર પછી મિત્રો પ્રશ્ન 2, જેમાં પરિકરની મદદથી તમારે વર્તુળ દોરવાનું હતું કોઈ પણ એક, બરાબર. 3 સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ, 4 સેન્ટીમીટર કે 5 સેન્ટીમીટર, તો તમારે વર્તુળની મદદથી આ પ્રમાણે જે હોય એ કેન્દ્રબિંદુ લઈ અને 3 સેન્ટીમીટર ત્રિજ્યા ફૂટપટ્ટીની મદદથી પરિકર પર પોઈન્ટ મૂકીને માપી અને પછી તમારે જે પ્રકારે આવતું હોય એ પ્રમાણે વર્તુળ દોરવાનું રહે મિત્રો. પ્રશ્ન 2 બ, જેની અંદર પણ તમારે કોઈ પણ એક અહીંયા વ્યાસ હતો એટલે 8 સેન્ટીમીટર વ્યાસવાળું વર્તુળ, તો એની પહેલાં તમારે ત્રિજ્યા, જે મિત્રો ત્રિજ્યા છે એ વ્યાસ ભાગ્યા 2 કરવાના, એટલે તમને અહીંયા 8 સેન્ટીમીટર વ્યાસની ત્રિજ્યા મળશે 4 સેન્ટીમીટર. તો એ જે 4 સેન્ટીમીટરનું પહેલાં દોરવાનું છે વર્તુળ, તો એનો ડબલ વ્યાસ તમારે 8 સેન્ટીમીટર થાય, 6 સેન્ટીમીટર, 12 સેન્ટીમીટર એ બધા માટે એની ત્રિજ્યા અડધી જે છે એ પ્રમાણે દોરવાના થાય. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 જોઈએ તો જે અડધો, પોણો અને પા, 1/2, 3/4 અને 1/4 જેવા ચિહ્નોનો ઉપયોગ કરી અને તમારે દર્શાવવાનું હતું છાંયાંકિત ભાગ, બરાબર. એ પ્રમાણે જોઈએ તો પહેલું જે છે એમાં 1/2 આવશે, કુલ 3 ભાગ છે છાંયાંકિત અને કુલ 6 ભાગ, એટલે 3 દુ 6 તમારે 1/2 આવશે. એ રીતે મિત્રો જોવા જઈએ તો બીજામાં પણ 1/2 આવશે, કુલ 4 ભાગ છાંયાંકિત છે, અહીંયા એક ભાગ છાંયાંકિત છે એટલે 1/4 આવશે. ત્યાર પછી 3 ભાગ છાંયાંકિત છે 4 પૈકી, એટલે અહીંયા મિત્રો આવશે. ત્યાર પછી પાંચમામાં 8 ભાગ છે કુલ અને તમારે છાંયાંકિત કરેલ ભાગ 2 છે એટલે 2 આઠમાં આવશે, એટલે 4 એટલે 1/4 આવશે. છઠ્ઠામાં પણ 1/4. સાતમામાં જોવા જઈએ તો તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. કુલ ગણવાના છે ને એ પૈકી કુલ ભાગ. આઠમામાં પણ તમારે કુલ ભાગ ગણવાના છે અને છાંયાંકિત ભાગ. 9, 10, 11 આ રીતે તમારે કોમેન્ટ કરીને બાકીના જણાવી શકો. કુલ ભાગ જે છે એ છેદમાં અને છાંયાંકિત ભાગ અંશમાં લખવાના અને એ પ્રમાણે તમે ગણી શકો. ત્યાર પછી અપૂર્ણાંકની સમજ માટે જે પ્રશ્ન નંબર 4 છે એમાં માગ્યા પ્રમાણે કોઈ પણ એક જવાબ. રવિના પાસે કુલ 80 લખોટીઓ છે, તે પૈકી એક દુત્યાંશ સફેદ રંગની છે, તો સફેદ લખોટીઓ કેટલી હશે? 80 લખોટીઓમાંથી સફેદ લખોટીઓ એક દ્વિતીયાંશ ભાગની છે, એટલે તમારે એક દ્વિતીયાંશ ગુણ્યા 80 કરવાના, એટલે અડધી સફેદ રંગની છે, મતલબ 40 છે, 80 ભાગ્યા 2 એટલે 40, બરાબર. એ રીતે તમે 2 લીટર દૂધ છે તેમાંથી તેણે 3 ચતુર્થાંશ ભાગના દૂધની ખીર બનાવી, તો કેટલા મિલી દૂધ બાકી રહ્યું? અહીંયા મિત્રો જુઓ તો તમારે લીટર અને મિલીલીટર વચ્ચેનો સંબંધ સમજવાનો છે કે 1 લીટર એટલે કે 1000 મિલીલીટર, આ જે છે એટલે કુલ 2000 મિલીલીટર થશે તમારું, બરાબર. કુલ દૂધનું 2000 મિલીલીટર થશે, એટલે 2000 ગુણ્યા 3 ચતુર્થાંશ. તમે જે જુઓ એ 4 પંચા 20, 500 ગુણ્યા 3 એટલે કે 1500 મિલીની તમે અરે વિમલે શું હશે, ખીર બનાવી હશે. આ જ રીતે ત્રીજો પણ તમે HW તરીકે તમારી જાતે ગણી શકો. 12 ભમરડામાંથી 3 ભમરડા પીળા રંગના છે, બરાબર. તો પીળા રંગના ભમરડાને અપૂર્ણાંકમાં દર્શાવવાના. કુલ 12 એટલે 3 અંશમાં અને 12 છેદમાં, એ રીતે તમારે બતાવી શકો. ત્યાર પછી પ્રશ્ન 4 બ જોઈએ મિત્રો, તો 1 મીટરના અડધા ખાલી જગ્યા સેન્ટીમીટર, 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, તો એના અડધા કેટલા થાય એ લખવાનું. 50 12 કિલોગ્રામના પોણો ભાગ ખાલી જગ્યા કિલોગ્રામ થાય, બરાબર. કુલ 12 કિલોગ્રામ એના પોણો ભાગ અડધાથી ઉપર એટલે 3 ચતુર્થાંશ ભાગ, એને 3 ચતુર્થાંશ વડે તમે ગુણી કાઢશો એટલે જવાબ મળી જશે 9 કિલોગ્રામ, બરાબર. આ રીતે 20 લીટરનું પા ચોથા ભાગનું, બરાબર, 5 લીટર. એ રીતે બાકીના તમે કરી શકો. એ જ રીતે મિત્રો, પ્રશ્ન નંબર 5 જોઈએ તો આકૃતિ પરથી આગળ આવેલું એ જ પ્રમાણે યોગ્ય વિકલ્પમાં અડધો, પોણો અને પા, એટલે એક દ્વિતીયાંશ, ત્રણ ચતુર્થાંશ, એક ચતુર્થાંશ પૈકીનો યોગ્ય વિકલ્પ. તો જુઓ મિત્રો, પહેલી જે આકૃતિ છે એ તમારો જોવા જઈએ તો કેટલો છે? અડધો, એક દ્વિતીયાંશ. કુલ છે 2, કુલ ભાગ છે 4, એ પૈકી કેટલા? 2 રેખાંકિત કરેલા છે, 2 ચતુર્થાંશ એટલે એક દ્વિતીયાંશ. બીજાનો જવાબ છે એક ચતુર્થાંશ, ત્રીજાનો જવાબ છે ત્રણ ચતુર્થાંશ. આ રીતે તમે આ દાખલા પણ ગણી શકો. આ બધા એ રીતે કુલ ભાગ છેદમાં અને રેખાંકિત કરેલ ભાગ અંશમાં. તો આવા જ વિડીયો માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. આપના મિત્રોને, વિદ્યાર્થીઓને અને તમામ સુધી શેર કરવા વિનંતી. ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ અવશ્યથી કરશો. આભાર મિત્રો, thank you.